જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ભગવાન શિવને અતિપ્રિય એવા શ્રાવણ માસનું મહાત્મ્ય, આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા તથા શ્રાવણ માસની કથા, જેની સંપૂર્ણ જાણકારી સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીવ મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરવાનો મહિનો. શ્રાવણ માસને શિવ સિદ્ધ માસ કહેવામાં આવે છે. આ મહિનામાં ભગવાન ભોળાનાથની પૂજા કરવાથી ભગવાન ભોળાનાથ શક્તિપતિ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોની દરેક મનોકામના પૂરી કરે છે. શિવપુરાણમાં કહ્યું છે કે જે ભક્ત રુદ્રાક્ષ ધારણ કરીને કપાળ પર ભસ્મ લેપન કરી, શિવલિંગ પર જળ અભિષેક કરી, બીલીપત્ર અર્પણ કરી, શિવ પંચાક્ષરી કે મહામૃત્યુંજય મંત્રથી ભગવાન શિવનું પૂજન અર્ચન કરે છે, તેના પર ભગવાન ભોળાનાથની મહાદેવની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. તેની પૂજા સાર્થક બને છે. ભગવાન ભોળાનાથ તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આથી પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આખો મહિનો આ રીતે શિવપૂજન કરવું. જો આખો મહિનો શિવપૂજન ન થઈ શકે તો શ્રાવણ મહિનાના દરેક સોમવારે શિવપૂજન કરવું, કારણ કે ભગવાન ભોળાનાથને સોમવાર અતિ પ્રિય છે. શ્રાવણ માસના સોમવારના વ્રત કે ઉપવાસ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આથી શ્રાવણ માસના સોમવારનું ખૂબ જ મહત્વ છે. શ્રાવણ મહિનાના દરેક દિવસે અથવા તો શ્રાવણ મહિનાના સોમવારે એક મુઠ્ઠી અનાજ મંદિરે દાન કરવું, જેને શિવ મુઠડી કહેવામાં આવે છે. જેમાં પહેલા સોમવારે ચોખાનું દાન કરવામાં આવે છે, બીજા સોમવારે સફેદ તલનું, ત્રીજા સોમવારે આખા મગ અને ચોથા સોમવારે જવ અર્પિત કરવામાં આવે છે. ઘણીવાર શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવે છે, તો પાંચમા સોમવારે મહાદેવને ઘઉંના લોટ, ગોળ અને ઘીમાંથી બનાવેલો લાડુ ધરાવી શકાય. કહેવાય છે કે શ્રાવણ મહિનાના સોમવારે ભગવાન શિવને મૂઠડી અર્પણ કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. તેના ભક્તોને તે જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તેની મનોકામના તે તત્કાલ પૂરી કરે છે. તેના અનેક પાપો નષ્ટ થાય છે. રોગ શત્રુથી રક્ષણ થાય છે. ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે.
શાસ્ત્રોમાં કહ્યું છે કે શ્રાવણ મહિનામાં નિત્ય ભગવાનના મંદિરે શિવાલય જઈ ભગવાન શિવને જળ અર્પણ કરવું. કહે છે કે મંદિરે દર્શન કરવા જવાથી ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આથી નિત્ય ભગવાનના મંદિરે જઈ શિવાલયે જઈ દર્શન કરવા, ઓમ નમઃ શિવાય શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો. આ મંત્ર જપ અને દર્શનનું આ મહિનામાં ખૂબ જ મહત્વ છે. તેવી જ રીતે શ્રાવણ મહિનામાં ભગવાનની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે. કહે છે કે જે વ્યક્તિએ ભગવાનની કથા એ કાનથી સાંભળી નથી તેના કાન સાપને રહેવાના દર સમાન છે. આથી આખો શ્રાવણ માસ જો શિવાલયે જઈ શિવ મહાપુરાણની કથા સાંભળવામાં આવે તો સાંભળવા માત્રથી જ આખો મહિનો શ્રાવણ માસની વ્રત, પૂજા, ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, શિવપુરાણની વિદ્યેશ્વર સંહિતાના સોળમા અધ્યાયમાં ભગવાન શિવજી કહે છે કે દરેક મહિનામાં શ્રાવણ મને ખૂબ જ પ્રિય છે. આ મહિનામાં શ્રવણ નક્ષત્રમાં પૂનમ રહે છે. આથી આ કારણે આ મહિનાને શ્રાવણ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સૂર્ય મોટે ભાગે કર્ક રાશિમાં રહે છે. જ્યારે સૂર્ય કર્ક રાશિમાં હોય તે સમયે કરવામાં આવતી શિવ પૂજા જલ્દી સફળ થાય છે. આ સમયે કરવામાં આવતી શિવ પૂજાથી ભગવાન ભોળાનાથ અતિ પ્રસન્ન થાય છે, તેના ભક્તોને મન વાંછિત વર આપે છે. ભગવાન શિવની આરાધના કરવા માટેનો શ્રેષ્ઠ મહિનો એટલે શ્રાવણ માસ. આ મહિનામાં કોઈ પણ દિવસે રાત્રિના સમયે શિવજીની ચાર પ્રહરની પૂજા કરી શકાય છે. શ્રાવણ માસમાં આખો મહિનો તથા દર મહિને શિવરાત્રિએ માટીનું શિવલિંગ બનાવી શ્રી પાર્થિશ્વર પૂજા કરી શકાય છે. કહેવાય છે કે શ્રાવણ માસમાં શિવ મંદિરે ધજા ચઢાવવાથી કીર્તિ અને યશની પ્રાપ્તિ થાય છે. આથી શ્રાવણ માસમાં નિત્ય મંદિરે અચૂક દર્શન કરવા જવું. જ્યારે શિવ મંદિરે જાઓ ત્યારે પ્રથમ ભગવાન શ્રી ગણેશને વંદન કરવા, ત્યારબાદ આકાશમાં સૂર્યનારાયણના દર્શન કરવા, ત્યાર પછી હનુમાનજીને વંદન કરી નંદીને, ત્યારબાદ કાચબાને વંદન કરવા. અંદર જતી વખતે ઉમરા પૂજન કરવું. અંદર પ્રવેશીને મા પાર્વતીને વંદન કરવા, ત્યારબાદ ભગવાન ભોળાનાથને વંદન કરી પૂજા અર્ચના કરવી. મંદિરમાં પ્રવેશતી વખતે અને બહાર નીકળતી વખતે ઘંટનાદ કરવાનું ભૂલવું નહીં. ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના દર્શન કર્યા બાદ ઘરે જતા પહેલા મંદિરના ઓટલે અથવા બાકડા ઉપર બે મિનિટ બેસવાનું ભૂલવું નહીં. મંદિરના પરિસરમાં બેસી એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. શિવજીની પૂજા આરાધના કરતી વખતે કપાળમાં ભસ્મનું ત્રિપુંડ, ચંદનનું તિલક અને ગળામાં રુદ્રાક્ષની માળા ધારણ કરેલી હશે તો શ્રેષ્ઠ પરિણામ મળશે.
ઘરમાં દરરોજ સવારે અને સાંજે ભગવાન ભોળાનાથનું કોઈ પણ સ્તોત્ર, પ્રાર્થના, ભજન વગેરે સાંભળવા. ભગવાન શિવને ધતુરાનું ફૂલ, નીલકમલ, શમી વૃક્ષનું ફૂલ, શમી વૃક્ષનું પાંદડું, કરેળનું ફૂલ, આખડાનું ફૂલ, કમળ, ચમેલી, બોરસલી, મોગરો, કેસુડાનું ફૂલ અતિ પ્રિય છે. આથી જ્યારે પણ મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાન ભોળાનાથની પૂજા કરવા જાઓ ત્યારે આમાંથી કોઈ પણ એક ફૂલ લઈને જવું. શિવજીને અર્પણ કરવાની વસ્તુઓ જેવી કે ચંદન, ચોખા, ફૂલ, પત્ર, અબીલ, ગુલાલ, કાળા તલ, નાગકેસર, સોનું, ચાંદી, રત્નો વગેરે શિવલિંગ પર ચઢાવવા. આ સિવાયની તમામ વસ્તુઓ જેમાં ફળ, અનાજ, શ્રીફળ, બીલા વગેરે જે શિવજીની સામે મૂકેલા બાજટ અથવા તો પાટલા ઉપર જ મૂકવી, શિવલિંગ ઉપર અથવા ધરીની અંદર મૂકવી નહીં. મિત્રો, શ્રાવણ માસમાં મનોકામના પૂર્ણ કરવા માટે શિવલિંગ પર વિવિધ દ્રવ્યોથી અભિષેક કરાય છે, જેમાં સંતાન પ્રાપ્તિ માટે તથા કેતુની કૃપા પ્રાપ્ત કરવા માટે દાડમના રસનો અભિષેક કરાય છે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા, શત્રુનાશન માટે સરસવના તેલનો અભિષેક કરાય છે. પુત્ર પ્રાપ્તિ માટે ગંગાજળનો અભિષેક કરાય છે. લક્ષ્મી પ્રાપ્તિ માટે કાચા દૂધનો અભિષેક કરાય છે. ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત કરવા, ઘરની સુખ શાંતિ સમૃદ્ધિ માટે શેરડીના રસનો અભિષેક કરાય છે. ધન વૈભવ માટે તથા શુક્રની કૃપા પ્રાપ્ત કરવા માટે પંચામૃતનો અભિષેક કરાય છે. ઘરની નકારાત્મકતા દૂર કરવા, રાહુની કૃપા મેળવવા નાળિયેરનું પાણી અર્પણ કરાય છે. જેને માનસિક બીમારી છે, મગજની અસ્થિરતા દૂર કરવા તથા સ્થિર જીવન માટે ભાંગ મિશ્રિત દૂધનો અભિષેક કરાય છે. મકાન અને નોકરી પ્રાપ્ત કરવા માટે મધથી અભિષેક કરાય છે. લાંબી આયુષ્ય, સુખાકારી જીવન અને તંદુરસ્તી પ્રાપ્ત કરવા માટે ગાયનું ઘી અર્પણ કરાય છે. માનસિક શાંતિ માટે ચંદનવાળું પાણી અર્પણ કરાય છે. રોગનાશન માટે ગાયના દૂધનો અભિષેક કરાય છે. સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે દ્રાક્ષનો રસ અર્પણ કરાય છે. મંગળ દોષ દૂર કરવા માટે સોપારીનું ઉકાળેલું ઠંડુ પાણી અર્પણ કરાય છે. બુધદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે નારંગીનો રસ અર્પણ કરાય છે. ગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટે, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ માટે કેસરવાળા દૂધથી અભિષેક કરાય છે. મિત્રો, શ્રાવણ મહિનાના દરેક વાર, દરેક તિથિનું મહત્વ છે. શ્રાવણ મહિનાના સોમવારે શિવજીની આરાધના કરવી શ્રેષ્ઠ છે. શ્રાવણ મહિનાના સોમવારનું મહત્વ ખૂબ જ વધારે છે. શ્રાવણ મહિનાના દરેક મંગળવારે વિઘ્નોને હરનારા એવા ભગવાન શ્રી ગણેશની આરાધના કરવાનું મહત્વ છે. શ્રાવણ માસના દરેક બુધવારે બુધ બૃહસ્પતિનું પૂજન કરવાનું મહત્વ છે.
શ્રાવણ મહિનાના દરેક ગુરુવારે બુધ બૃહસ્પતિનું પૂજન તથા મંત્ર જપનું મહત્વ છે. શ્રાવણ માસના દરેક શુક્રવારે મા મહાલક્ષ્મીનું પૂજન કરવાનું મહાત્મ્ય છે. શુક્રવારે મહાલક્ષ્મીનું સ્થાપન કરી પીળા ફૂલ, પીળા વસ્ત્ર, પીળી વાનગી તથા ખીરનું નૈવેદ્ય ધરાવવું. કમળ કાકડીની માળાથી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જપ કરવાથી ઘરમાં સ્થિર લક્ષ્મી નિવાસ કરે છે. શ્રાવણ માસના દરેક શુક્રવારે મા જીવંતિકા માતાનું વ્રત કરે છે. બહેનો આ વ્રતમાં પીળી વસ્તુઓનો ઉપયોગ નથી કરતી, પીળા કપડાં નથી પહેરતી. આ પૂજામાં લાલ અથવા સફેદ રંગની સામગ્રીથી પૂજા કરે છે. લાલ અથવા સફેદ રંગના કપડાં પહેરે છે. આ વ્રત કરવાથી બાળકોને લાંબી આયુષ્ય અને નિરોગી જીવનનું વરદાન મળે છે. શ્રાવણ માસના દરેક શનિવારે ભગવાન ઋષિ, હનુમાનજી, શનિદેવ તથા પીપળાનું પૂજન કરવાનું મહાત્મ્ય છે. શ્રાવણ માસના રવિવારે ભગવાન સૂર્યનારાયણની આરાધના કરાય છે. જન્મકુંડળીમાં જેને અશુભ ગ્રહો છે, અશુભ યોગોની શાંતિ માટે ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવી. દર રવિવારે વહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર બની ઉગતા સૂર્યને જળ ચડાવવું. ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી તેમાં કંકુ, ચોખા, લાલ પુષ્પ નાખી ભગવાન સૂર્યનારાયણને અધર્ય આપવું. પંદરથી વીસ મિનિટ સૂર્યપ્રકાશમાં ઊભા રહીને ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો, જે કરવાથી જેની કુંડળીમાં અશુભ ગ્રહો છે, અશુભ યોગો છે તો તે દૂર થશે. શ્રાવણ મહિનાની દરેક તિથિએ તહેવાર અને ઉત્સવ આવે છે. શ્રાવણ સુદ એકમના દિવસે શિવ આરાધનાનો પ્રારંભ થાય છે. મહામૃત્યુંજય યંત્ર, વિવિધ પ્રકારના શિવલિંગ વગેરેની સ્થાપના તથા પૂજન કરવામાં આવે છે. માટીના શિવલિંગ બનાવીને થતી પાર્થિવ પૂજાનો પ્રારંભ થાય છે. શ્રાવણ સુદ ચોથના દિવસે દુર્વા ગણપતિનું વ્રત કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશને સોનાની દુર્વા અથવા તો કુદરતી દુર્વા વડે પૂજન કરાય છે. લાલ કરેણ તથા જાસૂદના ફૂલો, બીલીપત્રો, શમીપત્રો વડે પૂજન કરી લાડુનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આ વ્રત ત્રણ અથવા પાંચ વર્ષ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્રાવણ મહિનાની સુદ અને વદ એમ બંને ચોથે બોળ ચોથનું વ્રત કરાય છે. આ દિવસે બહેનો ગાય માતાની સેવા પૂજા કરે છે. શ્રાવણ મહિનાની પાંચમ એટલે નાગપંચમી તરીકે ઉજવાય છે. આ દિવસે નાગ દેવતાની પૂજા કરાય છે. ઘરના પાણિયારે નાગ દેવતાનું ચિત્ર બનાવી બાજરીનો કાચો લોટ, ઘી તથા ગોળથી કુલેર બનાવાય છે અથવા તો લાડુ બનાવી નૈવેદ્ય ધરાવવામાં આવે છે. શ્રાવણ મહિનાની છઠ રાંધણ છઠ તરીકે ઉજવાય છે. આ દિવસે શીતળા સાતમના દિવસે જમી શકાય એ માટે રસોઈ બનાવવામાં આવે છે, આથી તેને રાંધણ છઠ કહે છે. આ દિવસે અગ્નિ દેવતાની પૂજા કરાય છે. શ્રાવણ મહિનાની સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે શીતળતાના દેવી એવા શીતળા માતાની પૂજા કરાય છે. પોતાના બાળકોને ઓરી અછબડા જેવા ભયંકર રોગ ન થાય તે માટે શીતળા માતાની પૂજા કરી શીતળા માતાને પ્રાર્થના કરાય છે. આ દિવસે ઘરમાં ચૂલો સળગાવતા નથી. શીતળા માતા સૌનું સ્વાસ્થ્ય સારું રાખે તેવી પ્રાર્થના કરી આ દિવસ શીતળા સપ્તમી તરીકે ઉજવાય છે. શ્રાવણ મહિનાની સુદ પક્ષની અષ્ટમીએ દુર્ગા વ્રત રાખવામાં આવે છે. આ દિવસે દુર્ગા માતાનું પૂજન કરી ખીરનું નૈવેદ્ય ધરાવાય છે. શ્રાવણ માસની વદ પક્ષની આઠમ એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ, જે સમગ્ર દેશમાં ઉજવાય છે. રાત્રિના બાર વાગ્યે ભગવાનનો જન્મ ઉત્સવ મનાવી દૂધ, દહીં, મિશ્રી, માખણનો પ્રસાદ વહેંચી નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલ કીનો નંદ ઘોષ કરાય છે. શ્રાવણ વદ નોમ ગોગા નવમી તરીકે પૂજાય છે. આ દિવસે મા દુર્ગાની પૂજા કરાય છે. શ્રાવણ સુદ એકાદશીને પુત્રદા એકાદશી કે જેને પવિત્રા અગિયારસ કહે છે. આ દિવસે ભગવાનને પવિત્રા અર્પણ કરવામાં આવે છે તથા સંતાન પ્રાપ્તિ માટે પુત્રદા એકાદશીનું વ્રત કરાય છે. શ્રાવણ માસની વદ પક્ષની એકાદશી અજા એકાદશી આવે છે. જેના જીવનમાં કષ્ટ બાધા આવી રહી છે, ખરાબ દશા ચાલી રહી છે, તો તેમણે આ એકાદશીનું વ્રત કરવાથી ખરાબ દશા સુધરે છે. શ્રાવણ સુદ બારસના દિવસે દધી વ્રત કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રીધરને દહીં અથવા દહીંથી બનાવેલી વાનગી, જેમાં પંચામૃત, લસ્સી વગેરે નૈવેદ્ય ધરાય છે. આ દિવસે ભગવાનને વિમાનમાં બેસાડવાનું મહાત્મ્ય છે. શ્રાવણ વદ બારસના દિવસે વત્સ દ્વાદશી આવે છે. આ દિવસે ગાયના વાછરડાનું પૂજન કરી ફણગાવેલા મગ, મઠ તથા બાજરીનું નૈવેદ્ય ધરાવી એકટાણું કરાય છે તથા શ્રાવણ મહિનાની પૂર્ણિમા એટલે ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક એવા રક્ષાબંધનનું પર્વ ઉજવાય છે. આ દિવસે બ્રાહ્મણો પોતાની યજ્ઞ પવિત્ર બદલે છે. આ દિવસને નાળિયેરી પૂનમ પણ કહે છે. શ્રાવણ માસનો અંતિમ દિવસ એટલે અમાસ, જેને દર્ભીણી અમાસ કહે છે. આ દિવસે દર્ભ એકત્ર કરવામાં આવે છે. જ્યાં દર્ભ હોય ત્યાં જઈ મંત્ર પ્રાર્થના કરી ઉખાડી લાવવામાં આવે છે, જે આખું વર્ષ પૂજા માટે વાપરવામાં આવે છે. મિત્રો, શ્રાવણ મહિનાના દરેક તિથિ અને દરેક વારે ઉત્સવ અને તહેવાર હોય છે. શ્રાવણ મહિનામાં ખાસ કરીને ભગવાન ભોળાનાથની પૂજા, શિવલિંગને જળ અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે. કારણ કે પૌરાણિક કથા છે કે જ્યારે દેવો અને દાનવોએ અમૃત પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથન કર્યું, ત્યારે તેમાંથી કિંમતી રત્નો અને અમૃતની સાથે હળાહળ વિષ પણ બહાર આવ્યું.
આ વિષ એટલું ભયંકર હતું કે તેનાથી સમગ્ર સૃષ્ટિનો નાશ થઈ શકે તેમ હતો. જ્યારે દેવો અને દાનવો ગભરાઈ ગયા ત્યારે ભગવાન વિષ્ણુએ તેને આ વિકટ પરિસ્થિતિમાંથી બહાર જવા માટે ભોલેનાથની શરણમાં જવાની સલાહ આપી. દેવો અને દાનવોએ ભગવાન શિવ પાસે જઈને પ્રાર્થના કરી. સૃષ્ટિ પરનું સંકટ જોઈ દયાળુ ભોલેનાથે તે સમગ્ર વિષ પોતાના ગળામાં ધારણ કરી લીધું. વિષની તીવ્ર અસરને કારણે તેનું ગળું વાદળી નીલ રંગનું થઈ ગયું અને તેથી જ તેઓ નીલકંઠ તરીકે ઓળખાયા. વિષને કંઠમાં ધારણ કરવાથી શિવજીને તીવ્ર બળતરા થવા લાગી. આ જોઈને બ્રહ્માજીએ દેવરાજ ઇન્દ્રને પોતાના કમંડળમાંથી જળ લઈને શિવજી પર અભિષેક કરવા જણાવ્યું. ઇન્દ્રએ જળ અભિષેક કરતા જ શિવજીની બળતરા શાંત થવા લાગી. આ પ્રસંગથી પ્રસન્ન થઈ શિવજીએ આશીર્વાદ આપ્યા કે જે કોઈ ભક્ત શ્રદ્ધાપૂર્વક મારા પર જળ અભિષેક કરશે તેની શારીરિક, માનસિક કે આર્થિક બળતરા, કષ્ટ તે દૂર કરશે અને તેને શાંતિ પ્રાપ્ત થશે. આ જ કારણથી શ્રાવણ માસમાં શિવલિંગ પર જળ અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે.
મિત્રો,
શ્રાવણ માસની પૂર્ણિમા શ્રવણ નક્ષત્રમાં આવતી હોવાથી ભગવાન ભોળાનાથને આ મહિનો અતિ પ્રિય છે. આથી જ આ મહિનામાં ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવાથી એક લોટા જળ ચઢાવવા માત્રથી જ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોને મન વાંછિત વરની પ્રાપ્તિ કરાવે છે. આથી શ્રાવણ માસમાં નિત્ય ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવી, શિવાલયે જઈ દર્શન કરવા. જો નિત્ય ન થઈ શકે તો દર સોમવારે શિવાલયે જવું. ભગવાન ભોળાનાથને જળ, બીલીપત્ર, દૂધ, કાળા તલ, ભાંગ, ધતુરો અર્પણ કરી મનોકામના પૂર્ણ કરવા, જીવનમાં શુભતા મંગલતા આવે તે માટે પ્રાર્થના કરવી. જ્યારે પણ શિવાલયે જાઓ ત્યારે એક મુઠ્ઠી અનાજ, જેને શિવ મુઠડી કહેવામાં આવે છે, તે લઈને જવું. જો નિત્ય ન જઈ શકાય તો દર સોમવારે શિવ મુઠડી શિવાલયે જઈ અર્પણ કરવી, જે કરવાથી ગ્રહ દોષ પીડા દૂર થશે. જીવનમાં કોઈ કષ્ટ, બાધા, આપત્તિ હશે તો તે ટળી જશે. તો મિત્રો, આ હતું શ્રાવણ માસનું મહાત્મ્ય. આ મહિનામાં શું કરવું, શું ન કરવું, કયા ઉપાયો કરવા તથા શ્રાવણ માસની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોલેનાથ, જય માતા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.